એક મિનિટ ઉપર, કેમ તમે ના કેમ પાડો છો વિડીયો બનાવવા?
તો મિત્રો આજે મિત્રો આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ને સિંગની મિત્રો આપણે હરાજી જોવાનું છે. આપણે ભાઈબંધ મિત્રો છે માહિર સોરેટિયા કરીને. કાલે મિત્રો આમ તો એને સિંગમાં થોડીક બબાલ થઈ ગઈ ને કે ના એને પડી વેપારી હોય, કેમ કે હવે કાંઈ સમજાતું નથી મિત્રો આ કઈ રીતનું છે. આ ભાવ દબાવ હાટું મિત્રો એમ કરે છે કે ખાલી ખાલી કઈ રીતનું મિત્રો વિડીયો ઉતારવાનું મિત્રો બધાને મિત્રો છે ને ના પાડેલી છે. તો મને તો મિત્રો રૂબરૂ આપણે મિત્રો મને નથી ના પાડી, પણ આપણે જે ભાઈબંધ માહિર સોરઠિયા છે એને મિત્રો ના પાડી. અને અત્યારે મિત્રો તો છે ને આપણે સિંગની હરાજીમાં મિત્રો આવી ગયા ને હરાજી મિત્રો અત્યારે આપણે અહીં થાય છે પૂરતી મિત્રો આપણે છે ને ખબર નથી મિત્રો કઈ રીતનું છે. પણ આપણે ભાઈબંધ મિત્રો માહિર સોરઠ છે એ કે આ કઈ રીતનું છે. બાકી આ સિંગનો મિત્રો ભાવ દબાવવા માટે ના પાડે છે કે હું છે એનું મિત્રો કંઈ સમજાતું નથી.
છેલ્લા 1.5 વર્ષથી હું મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી, મગફળી અને કહેવાય કે આપણે કોકોનટના હું હરાજીના વિડીયોઝ મૂકું છું, બરાબર. પણ ઓલમોસ્ટ કહેવાય કે છેલ્લા 2 દિવસથી કાલે પણ ઇસ્યુઝ હતો હરાજીમાં. કાલે મેં શૂટિંગ ચાલુ કર્યું તો એક વેપારી હતો, બરાબર. તેનું એમ કહેવાનું છું કે ચાલુ હરાજીમાં સાહેબને કીધું કે ભાઈ તમે આ ભાઈને વિડીયો બંધ કરાવી દો એમ. પછી ત્યારે તો મેં બંધ કરી દીધો વિડીયો. પછી હું એની પાસે ગયો અને મેં કીધું મેં કેમ તમને શું તકલીફ શું છે એમ તમે વિડીયો બનાવવાની ના પાડો છો? તો એ ભાઈને કહેવાનું એમ છું કે તમે મારા વકલના વિડીયો નહીં બનાવતા, બરોબર. તો મેં એને કીધું કે શું તમારી પાસે કાંઈ આઈડેન્ટિટી પ્રૂફ છે તો તમે ના પાડી દો? કે મારે એ કાંઈ કે દેવાનું નથી, કે તમારી પાસે કે તમે મારા વકલનો વિડીયો નહીં બનાવતા. તો આજે પણ સેમ પ્રશ્ન અહીંયા કર્યો, બરોબર. મારી પાસે પ્રૂફ છે, વિડીયો છે. એ ભાઈનો જવાબ કાંઈ આવ્યો નથી. મેં એને પૂછ્યું તમારી પાસે આઈડેન્ટિટી છે, તમે ના શું લેવા પાડી રહ્યા છો? આ જાહેર હરાજી છે, અમે ખોટું તો કામ નથી કરતા. અમે ખેડૂતના અને વેપારી સુધી આ વિડીયો હરાજીનો પહોંચાડીએ છીએ, બરોબર. અને મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ વિડીયો આખા એશિયામાં હરેક દુનિયાના કોના ઉપર જાય છે, બરોબર. હવે એ લોકોને શું પ્રશ્ન હોય, ભાવનો હોય, ભાવ દબાવવા માંગતા હોય કે કોઈ પણ હોય, એ એનો પ્રશ્ન છે. આપણું કામ છે હરાજીનો વિડીયો બનાવીને મૂકવું, બરોબર. એટલે એ પોઝિશન છે. આ બધા ખેડૂત જ છે, ખેડૂત મિત્રો અહીંયા ઊભા છે, બરોબર. જોઈ શકો છો આવી રીતનું છે. બાકી હવે જોઈએ આગળ શું થાય. બાકી આપણે વિડીયો તો ચાલુ જ રાખવાનો છે ને હરાજીની અપડેટ દેવાની જ છે, બરોબર. તમે સાથ સહકાર તમારો બનાવી રાખજો. આપણે હરાજીનો વિડીયો ઉતારીને મૂકવાનો જ છે, બરોબર. એની પાસે જો આઈડેન્ટિટી પ્રૂફ હોય કે કાંઈ પણ એની પાસે પરિપત્ર હોય તો આપણને બતાવે. વિડીયો ના પાડે છે તો એની પાસે હોય તો આપણને બતાવે, બરોબર. બાકી જય જવાન જય કિસાન.
તો મિત્રો કંઈક આ રીતનું છે મિત્રો આપણે ભાઈબંધ મિત્રો હરાજી મિત્રો વિડીયો ઉતારવા ના પાડ્યું છે. અને આ ખેડૂતને મિત્રો એટલા એટલા મિત્રો અને ભાવમાં મિત્રો આવે 550, 625, 700, 800 રૂપિયા એટલા મિત્રો ભાવ આવે. હજી મિત્રો તમને હરાજી મિત્રો આપણે તમને બતાવો કઈ રીતની હાલે છે, કેવા મિત્રો ભાવ છે.
603 રૂપિયા 3 4 4 5 6 7 8 9 10 11 12 13 15 21 21 22 25 26 27 32 32 32 332 34 35 50 49 50 52 54 55 60 62 70 670 71 72 74 79 91 92 93 600 ને 93 2 93 બોલકન 693 2 93 બોલકન 693 બોલવો 694 694 2 94 95 2 695 2 95 બોલકન 695 695 96 96 97 98 99 99 રૂપિયા 699 રૂપિયા 99 બોલકન 699 699 અંબા ચોરી.
મિત્રો, આ સિંગના 699 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ રહેજો. આપણી મિત્રો ખેડૂત મિત્રોની ચેનલ છે અને આપણી ચેનલમાં મિત્રો પહેલા વાર તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. બાકી અત્યારે છે ને સ્ટાર્ટ કરી. હાલો મિત્રો, કઈ રીતનું છે ને જોઈ.
એનું કારણ?
મારા વકલને તમે ન ઉતારો, હું ના પાડું તો ન ઉતારી શકો.
પણ એનું કારણ શું? યાર્ડમાં બધા વકલ ઉતરે છે.
કાંઈ વાંધો નહીં સાહેબ, તમને સારું લાગે તો તમે આ વાત કરો અંદર, બરાબર.
ના, એમ કાંઈ વાંધો નહીં. તમે ના શું લાવવા પાડો છો વિડીયો બનાવો?
મારા વકલને ના પાડો, તમે તમને આખા યાર્ડ ના ઉતારો ભાઈ.
ઓકે, તમને વાંધો શું છે?
મારે નથી ઉતારવા દેવા ભલામણ.
તમારી પાસે છે કાંઈ પરિપત્ર ના પાડવાનો?
નહીં, મારી પાસે કાંઈ નથી, નથી કાંઈ નથી, કાંઈ વાંધો નહીં સાહેબ, કહે તો ઉતારો અંદર, બરાબર ને?
તો તમે શું લેવા ના પાડી શકો મને?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બરોબર, હરાજીમાં ડિસ્ટર્બ ન થાય એટલે.
તમારો ટોન છે ને સવારથી
હું સવારથી નથી આવ્યો, હમણાં 11 વાગે આવ્યો.
કાંઈ વાંધો નહીં, એને બધું રેકોર્ડ કરવું ને.
પતી ગયું કે ભાઈ? તો અહીંયા બી અહીંયા હાલો.
સિંગમાં મગફળીમાં એકમાં નતો તો કાકા, ડુંગળીમાં 1.5 વર્ષથી ચેનલ ઉતરે છે.
જો ડુંગળીવાળાની ફરિયાદ છે, પણ તમે કોણ કે?
હા, 20 ચેનલો છે મારી, એકની ચેનલ નથી મહુવા યાર્ડમાં, 20 ચેનલો છે.
હા, કાંઈ વાંધો નહીં, હાલો, કાંઈ વાંધો નહીં, ઉતારો તમને સરકારની મંજૂરી લઈ લો, બસ ઉતારો તમે.
કેટલી? હા, મંજૂરી એમાં શું લેવાની હોય કાકા? વિડીયો બનાવો લીગલી જ છે, બરોબર? કાયદાની અંદરમાં જ અમે હાલીએ છીએ.
હા, કાંઈ વાંધો, હાલ તમે તમારે કામ કરો.
હા,
કારણ કે અમારું આ કામ બગડે, બીજું કાંઈ નહીં.
બાકી તમારી પાસે પ્રૂફ હોય તો અમને બતાવો કે ભાઈ તમે વિડીયો નથી બનાવો, શું લેવા બનાવો છો?
કાંઈ વાંધો, કરો કરો તમે તારો કરો.
અહીંયા બી આવો ભાઈ, લેવા વાળા.
હવે એને માનવું તો શું થાય? આપણે એક આમ આમ જ ચાલે.
જો ગાઈસ, આવી રીતની પોઝિશન છે આ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, વિડીયો બનાવવાની ના પાડે છે, બરોબર? જોઈ શકો છો તમે, અમુકને ભાવ દબાવવા હોય.
એ નેગેટિવ વાત કરશે. મુસ્લિમ ક્યાં આપણે બોલ્યા? કાંઈ વાંધો, ભલે થઈ ગયું તો હું હાલો ભાઈ, એને શું છે ફાટી પડી ગઈ?
ક્યાં હાડી બાર છે કાકા?
એને શું છે ફાટી પડી ગઈ?
ક્યાં હાડી બાર છે?
એ બરકતભાઈ, દાણા વાળું છે ટોક. એ ભાવા
એ ભાઈ ઉગાડો તો વિજયભાઈ, એક બે મિનિટ. લેવા વાળા એમ કે છે થોડીક વાર ઉભા રહો.
ભાઈ, સાહેબને બોલાવી લો ને ભાઈ, એકવાર આ પ્રશ્ન સોલ્વ કરી નાખો ને ભાઈ. એ કે અમારે કોઈ મંજૂરી લેવાની નથી, મારે કઈ કરવાનું નથી. ભાઈ, એ ભાઈ વાત થઈ ગઈ, એને એમ ઉતારવાનો છે કે ગમે મારે કોને કોણ પૂછવાનું કે એમ કે પા વાળો શું કરવાનું? સાહેબને બોલાવી લો, રૂબરૂ જોતા કરી લો ને ભાઈ. ઘડીએ ઘડી ધડી કરવી ને એ બધા વિડીયો ઉતારે, પછી એમ કે
એ આપણે નાનો પડે કે હવે સાહેબ આવે ને તો એને વાતચીત કરી લઈએ. કરી લેજો.
એમ જ કીધું ભાઈ, તમે મેસેજ વીડિયો.
ના પાડી કે આ પાડવાની વાત નથી. સાહેબ ચર્ચા કરી લઈએ. આપણે તો કરીએ કે એમ હું નથી કહેતો, આપણે તો કરીએ કે એને કરવું ન કરવું એની વાત.
હા ભાઈ,
તો મિત્રો કંઈક આ રીતનું છે. આપણે હરાજીમાં મિત્રો આવ્યા છીએ ને આપણે ભાઈ બેન બીજા મિત્રો ચેનલ વાળા છે.
હવે એ લોકોને શું પ્રશ્ન હોય, ભાવનો હોય, ભાવ દબાવવા માંગતા હોય કે કોઈ પણ હોય, એ એનો પ્રશ્ન છે. આપણું કામ છે હરાજીનો વિડીયો બનાવીને મૂકવું, બરોબર? એટલે એ પોઝિશન છે. આ બધા ખેડૂત જ છે, ખેડૂત મિત્રો અહીંયા ઊભા છે, બરોબર? જોઈ શકો છો આવી રીતનું છે. બાકી હવે જોઈએ આગળ શું થાય. બાકી આપણે વિડીયો તો ચાલુ જ રાખવાનો છે ને હરાજીની અપડેટ દેવાની જ છે કે કાંઈ પણ એની પાસે પરિપત્ર હોય તો આપણને બતાવે. વિડીયો ના પાડે છે તો એની પાસે હોય તો આપણને બતાવે, બરોબર? બાકી જય જવાન જય કિસાન.